નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટના માનનીય ચીફ જસ્ટિસ તથા પેટ્રોન ઇન ચીફ મુખ્ય ન્યાયમૂર્તિ શ્રીમતી સુનીતા અગ્રવાલ સાહેબશ્રી અને કાર્યકારી અધ્યક્ષ તેમજ ન્યાયમૂર્તિ શ્રી બિરેન એ વૈષ્ણવ સાહેબશ્રીના સતત માર્ગદર્શન હેઠળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના સભ્ય સચિવ શ્રી આર એ ત્રિવેદી સાહેબશ્રીના અવિરત પ્રોત્સાહનથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગરના સુશ્રી હિતા આઈ ભટ્ટ સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ તારીખ પાંચમી જૂન બે હજાર ચોવીસના રોજ સેક્ટર સત્તર, ગાંધીનગર ખાતે આવેલ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ તેમજ સરકારી બાળગૃહ ખાતે વિશ્વ પર્યાવરણની ઉજવણી નિમિત્તે વન વિભાગ ગાંધીનગરના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. સદરહુ વૃક્ષારોપણ કાર્યક્રમમાં નામદાર ન્યાયમૂર્તિ શ્રી બિરેન એ વૈષ્ણવ, જજ, ગુજરાત હાઈકોર્ટ તેમજ કાર્યકારી અધ્યક્ષ શ્રી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદ દ્વારા બાળકોને સાથે રાખી વૃક્ષારોપણ કરવામાં આવેલ. તેમજ સાહેબશ્રી દ્વારા બાળકો દ્વારા પર્યાવરણ દિન નિમિત્તે દોરવામાં આવેલ ચિત્ર નિહાળેલ. બાળકોને તેમજ પર્યાવરણની જાળવણી તેમજ વૃક્ષોનું માનવ જીવન મહત્વ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવેલ. સદરહુ કાર્યક્રમમાં ગાંધીનગર જિલ્લાના હેડક્વાર્ટરના ન્યાયાધીશશ્રીઓ, પીએલવી તેમજ પેનલ વકીલશ્રી હાજર રહીને વૃક્ષારોપણ કરેલ.
ગુજરાત રાજ્ય હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ શ્રી સુનીતા અગ્રવાલ સાહેબ સતતપણે પર્યાવરણની ચિંતા કરતા હોય છે અને બિરેન વૈષ્ણવ સાહેબને તો એવું કહી શકાય કે વૃક્ષ અને પર્યાવરણ એમના હૃદયમાં સમાયેલા, એટલે એમની ઈચ્છા હતી કે બાળકો સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવો છે. એમના વિચાર મુજબનો આજે કાર્યક્રમનું આયોજન કર્યું છે. અહીંના બાળકોના હાથે અને માન્ય ન્યાયમૂર્તિ શ્રી વૈષ્ણવ સાહેબની ઉપસ્થિતિમાં આજનો કાર્યક્રમ કર્યો છે. આ કાર્યક્રમ માટે મને સતતપણે માર્ગદર્શન રાહુલભાઈ ત્રિવેદી સાહેબે આપેલું છે અને મારી અહીંની ટીમ પણ એકદમ એક્ટિવલી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. એના પીએલવી તથા પેનલ એડવોકેટ્સે પણ ખૂબ સહયોગ આપ્યો છે અને મારા સ્ટાફ મિત્રો તો ખરા જ. આ સૌના સહકારથી આજના કાર્યક્રમને સરસ મજાની સફળતા મળી છે અને માત્ર વૃક્ષો વાવીને નહીં, પરંતુ પછીથી પણ એનું જતન સતતપણે કરશું અને એ વૃક્ષો દ્વારા ઓક્સિજન બધાને સરસ મળી રહે એવા પ્રયાસના ભાગરૂપે આજનો કાર્યક્રમ કરેલો છે.
રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના મુખ્ય સંરક્ષક અને હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ જસ્ટિસ શ્રીમતી સુનીતા અગરવાલ સાહેબના નિર્દેશ અને માર્ગદર્શન હેઠળ તથા જસ્ટિસ બિરેન વૈષ્ણવ, કારોબારી અધ્યક્ષ, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના સબળ માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ગાંધીનગર દ્વારા આજે બાળ સંરક્ષણ ગૃહમાં પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો સુંદર કાર્યક્રમ આયોજિત કર્યો છે. અને આની ખૂબ સુંદર વાત એ છે કે આ ગૃહમાં જે બાળકો છે તેમના હસ્તે આ વૃક્ષારોપણ નામદાર જસ્ટિસ બિરેન વૈષ્ણવ સાહેબના વિચારોના અધીન કરવામાં આવે છે. બાળકોને પર્યાવરણ જાગૃતિ મળે, વૃક્ષારોપણ અને વૃક્ષોનું મહત્ત્વ તેમને સમજાય તે ઉમદા આશય સાથે બહુ મોટી સંખ્યામાં અમારા ન્યાયિક અધિકારીઓ, પેરાલીગલ વોલન્ટિયર્સ, પેનલ એડવોકેટ્સ તે તમામ આ કાર્યક્રમમાં જોડાયા છે. અને અમારા નિરંતર પ્રયાસ છે કે પર્યાવરણ જાગૃતિ માટે કાનૂની સેવા સત્તામંડળ અવિરત પ્રયાસ કરે. એમાં અમારી સાથે તમામ સંસ્થાઓ જોડાય છે, મને એનો આનંદ છે. અમારા ગાંધીનગર જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના ચેરમેન સાહેબ અને ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટના ડિસ્ટ્રિક્ટ જજ હિતાબેન આ બાબતમાં ખૂબ સંવેદનશીલ અને એક્ટિવ છે અને તેમના દ્વારા ખૂબ સુંદર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પણ એનો એક ભાગ જ છે. અમારા સચિવ શ્રી ગઢવી સાહેબે પણ ખૂબ સુંદર કામગીરી.
Gujarat Council on Science and Technology, Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પ્રાદેશિક કચેરી ગાંધીનગર અને નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરના ઉપક્રમે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ એટલે કે યુએનઈપી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની થીમ જમીન પૂર્વવત કરીએ, રણવૃદ્ધિ અટકાવીએ, દુકાળ પ્રતિકાર સહનતા વધારીએ, Land Restoration, Desertification and Drought Resilience નક્કી કરવામાં આવેલ છે. આ થીમ પર પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચિત્ર સ્પર્ધાના વિષયો: એક, લેન્ડ રેસ્ટરેશન, ભૂમિ સંરક્ષણ; બે, ડેસર્ટિફિકેશન, રણીકરણ; ત્રણ, ડ્રોટ રેસિલિયન્સ, દુષ્કાળની સ્થિતિસ્થાપકતા રાખવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં એંસી જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં શ્રી ભરત પી પ્રજાપતિ, વૈજ્ઞાનિક અધિકારી, હિરવા એમ પંડ્યા, મદદનીશ પર્યાવરણ ઇજનેર, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પ્રાદેશિક કચેરી, ગાંધીનગર અને મધુબેન પ્રજાપતિ, પ્રમુખ, મધુરમ ફાઉન્ડેશન, ગાંધીનગર ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે નિસર્ગ ઉપવનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન doctor Anil Patel, managing trustee, Nisarg community science centre કર્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને આવી પ્રવૃત્તિઓમાં સતત ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. ચિત્ર સ્પર્ધામાં કેટેગરી એક માં પ્રથમ નંબરે સ્મિત મહેતા, દ્વિતીય નંબરે શ્લોક ભોગાયતા, તૃતીય નંબરે શ્રદ્ધા જોશી તથા આશ્વાસન ઇનામ કેયોન રૂપાલા અને અંશી પટેલને મળ્યા હતા. કેટેગરી બે માં પ્રથમ નંબરે પરી પટેલ, દ્વિતીય નંબરે ઋષિ રાવલ, તૃતીય નંબરે યશ રાવલ તથા આશ્વાસન ઇનામ પુલકિત પરમાર અને મોમીન મંતાસાને મળ્યા હતા. વિજેતા થનાર વિદ્યાર્થીને રોકડ ઇનામ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને તુલસીના છોડ ભેટ રૂપે આપવામાં આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના સંયોજક શ્રી શિવાંગ પટેલ, શ્રી હાર્દિક ભટ્ટ, શ્રી હાર્દિક મકવાણા અને આદિત્ય ભટ્ટે ભારે જહેમત ઉઠાવી હતી.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ. અ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને નિસર્ગ કમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા અ, દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણી અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું આયોજન બાળકો માટે કરવામાં આવે છે. આજરોજ અમે લોકોએ અ, ચિત્ર સ્પર્ધાનું આયોજન કર્યું હતું. યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત આ વર્ષનું જે થીમ હતું, એ થીમની અંદર જો જમીનનું સંરક્ષણ.
ગીર ફાઉન્ડેશન ગાંધીનગર, નેહરુ યુવા કેન્દ્ર ગાંધીનગર અને જિલ્લા હોમગાર્ડ યુનિટ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પર્યાવરણ દિન ઋણ બે હજાર ચોવીસની ઉજવણી. તારીખ પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ ગીર ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા અને નેહરુ યુવા કેન્દ્ર ગાંધીનગર તેમજ જિલ્લા હોમગાર્ડ યુનિટ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પર્યાવરણ દિન ઋણ બે હજાર ચોવીસની ઉજવણી આરણ્ય ઉદ્યાન, બાસન ખાતે કરવામાં આવી હતી. જેમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી આર કે સુગુર, ઇફ્સ નિયામક શ્રી ગીર foundation, Shri R B Solanki, G F S, Shri R P Gahlot, G F S અને શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ, જિલ્લા કમાન્ડેડ, હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં મંચસ્થ મહેમાનો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું તથા ચારસોમી વધુનું વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બસોમી વધારે યુવા સાથીઓ તેમજ પચાસ હોમગાર્ડના જવાનો તેમજ અન્ય શાળા, કોલેજો તેમજ કચેરીના અધિકારીઓ અને પ્રતિનિધિઓ જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ગીર ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.